વૈષ્ણવોને માટે આ એકાદશીનું વ્રત અત્યંત મહત્વનું છે. તે દિવસે અન્ન નહીં લેવાનું. એકાદશીના દિવસે તુલસીનું પાન પણ જો ખાવ ને તો વ્રત તૂટી જાય. એટલે અગિયારસને દાડે તુલસીનું પાન પણ ખાવું નહીં. ઘણા ઘરમાં ફરાળ કરે અને પછી ભગવાનને ફરાળનો ભોગ, એ ભગવાનને એકાદશી નથી, તમને છે. ભગવાનને ભોગ લગાડો. આપણે એકાદશીનું વ્રત કરવાનું છે, તે દિવસે અન્ન નથી લેવાનું. કદાચ કોઈ કારણસર માણસ વ્રત ન કરે ને અન્ન લે તો કમસે કમ તે દિવસે ચોખા તો ન લે, ભાત ન ખાવાના. દસ દિવસ દસેન્દ્રિયોના, અગિયારમો દિવસ મનનો. આજે ઉપવાસ કરવાનો છે, એટલે કે મનથી ભગવાનની નજીક રહેવાનું છે. ઉપ એટલે સમીપ, વાસ એટલે રહેવું. આજે મનથી ભગવાનની સમીપ રહેવાનું છે, મનથી ભગવાનનું સ્મરણ કરવાનું છે. પેટમાં અન્ન જાય છે ને એટલે જરા આળસ આવે, જમ્યા પછી આડે પડખે થવાનું મન થાય. એકાદશીના દિવસે આળસ નથી કરવાની, મન સતત ભગવાનમાં રાખવાનું. એટલે તે દિવસે ફલનો આહાર કરવાનો. ફલ, ફલાહાર. આપણે ફલાહારનું ફરાળ કરી નાખ્યું. અને ફરાળમાં તો હવે શું નથી, ફરાળી મસાલા ઢોસા બને છે, બોલો બને છે કે નહીં? ફરાળી ભેળ બને છે કે નહીં? જેવી વહુ પૂછે ને સાસુને કે બા આજે એકાદશી છે, એમ જટ આવી ગઈ કે બા આજે શું બનાવશું? તો શું કરવાનું બેટા, સાબુદાણાના વડા કરજો, સાબુદાણાની ખીચડી કરજો, પેટીસ બનાવજે ને અને ચટણી કરજે હારે, અને સાબુદાણાની ખીર પણ થાય બેટા, પૂરી તળજો, શ્રીખંડ તો ફરાળી કહેવાય, બજારેથી લઈ આવશું. અને સવારના નાસ્તામાં સાંભળ, પેંડા છે, ફરાળી ચેવડો છે, એ બધું રાખજે. અગિયારસના દિવસે અગિયાર રસ કરતાંય વધી જાય. એકાદશી છે કે દિવાળી ખબર ના પડે. એકાદશીના દિવસે છપ્પન ભોગ. વૈષ્ણવોની એકાદશીથી તો દિવાળી પણ ઝાંખી પડે, જમાવટ. એકાદશી એના દિવસે ભગવાને વરુણ પર વિજય પ્રાપ્ત કર્યો. નંદ બાવાનું હરણ કરીને નંદ બાવા નાવા ગયા અને કાલિંદીમાં અવિજ્ઞાયા સુરીમ વેલામ પ્રવિષ્ટમ ઉદકમ નિશી. નંદ બાવાને વરુણના દૂતો ઉપાડીને લઈ ગયા, હરણ કરીને લઈ ગયા. આ વરુણ છે ને એ જીભના દેવતા છે, અને વરુણના દૂત એટલે છ રસ, જીહવા, એટલે એનાથી રસનું જ્ઞાન થાય. રસના એને કહે છે. છ રસ છે, ખાટો, ખારો, તીખો, તુરો, કડવો, મીઠો. એ એકાદશીના દિવસે જ ઉપાડીને લઈ જાય, સમજે? એટલે તો થાળી ભરાઈ જાય છે ફરાળથી. ભગવાન વરુણ લોકમાં ગયા, વરુણ પર વિજય પ્રાપ્ત કરી પોતાના પિતાને લઈ આવ્યા. વરુણ વિજયની કથા છે એકાદશીના દિવસે, એટલે કે જીભને જીતવાની કથા છે. જીતે રસે જીતમ સર્વમ, જેણે રસને જીત્યો એણે બધું જ જીત્યું. જીભને બે રીતે જીતવાની, સ્વાદમાં અને વાદમાં. બીજી બધી ઇન્દ્રિયો છે ને, એનો સંયમ થોડો કઠિન પણ અસંભવ નથી. પણ બે ઇન્દ્રિયો એવી, એને જીતવી બહુ કઠણ. એક જીહવા અને બીજું ઉપસ્થ. રસનેન્દ્રિય અને જનનેન્દ્રિય, આ બંનેનો સંયમ બહુ કઠણ, હારા હારા માટે કઠણ. કારણ કે ઇન્દ્રિય એક એક અને કામ બે બે. સ્વાદ લેવો, ખાવું અને બોલવું બે કામ. મૂત્ર ત્યાગ અને પ્રજોત્પત્તિ એ બે કામ જનનેન્દ્રિયના. એટલે ઇન્દ્રિય એક એક અને કામ બે બે છે. તેથી આ બંને ઇન્દ્રિયો ઉપર કાબુ કરવો એ બહુ કઠણ છે. જે જીભ ઉપર કાબુ કરે એનો જનનેન્દ્રિય ઉપર કાબુ આવી શકે. એટલા માટે પહેલા જીભને જીતવાની કથા આવી વરુણ વિજયની.